કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સપનાઓ, ડ્રીમ્સ. આ સુવિચાર પર્શિયન પોએટ એવા શ્રી રૂમી સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. ડ્રીમ્સ, સપનાઓ. લોકોની વાર્તાઓથી સંતુષ્ટ થશો નહીં. વસ્તુઓ, ઘટનાઓ તેમની સાથે કેવી રીતે ઘટી છે તે પણ આપણે વિચારવું પડશે. અને સૌથી અગત્યની બાબત એ જ છે કે આપણે આપણી ઓળખાણ જાતે જ બનાવવી પડશે. મારા વાલા મિત્રો, પર્શિયન પોએટ શ્રી રૂમી સાહેબ સપનાઓ વિશે ખૂબ જ સરસ વાત કહી રહ્યા છે. આપણે આજની તારીખમાં જોઈએ છીએ, અનુભવીએ છીએ કે આપણે જ્યારે કોઈ વસ્તુથી પ્રેરિત થવું હોય, ઉત્સાહિત થવું હોય, તો આપણે સફળ લોકોની વાર્તાઓ સાંભળીએ છીએ, સફળ લોકોના યુટ્યુબ જોઈએ છીએ, બ્લોગ જોઈએ છીએ અને તેમાંથી પ્રેરિત થવાનો પ્રયાસ કરીએ છીએ. પ્રેરિત થઈએ છીએ પણ ખરા, પણ જેમ જેમ સમય જતો જાય છે, આપણી સાથે ઘટનાઓ બનતી જાય છે અને આપણે પછી ધીરે ધીરે તે બધું જ ભૂલીને પાછા આપણા સામાન્ય જીવનમાં, સાધારણ જીવનમાં આવી જઈએ છીએ, ડેલી રૂટીનમાં જતા રહીએ છીએ અને આ બધા જ જે સફળ વ્યક્તિના જે સારા ગુણ છે તે આપણે ધીરે ધીરે ભૂલી જઈએ છીએ. માટે શ્રી રૂમી સાહેબ કહી રહ્યા છે કે અન્ય લોકોની વાર્તાઓથી સંતોષ નહીં માનવો જોઈએ, પણ પ્રેરિત જરૂર થવું પડશે. જો આપણે અન્ય લોકોની વાતોથી, સફળતાથી પ્રેરિત થઈ શકતા હોઈએ તો સાથે સાથે આપણે આપણું પણ એક સપનું બનાવવું જોઈએ, જે સપનું સારું અને સાચું હોવું જોઈએ અને જ્યાં સુધી પહોંચવા માટે આપણે આપણો લક્ષ્ય બનાવવો જોઈએ અને આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરીને ધીરે ધીરે આગળ વધીને સંતોષપૂર્વક કામ કરવું જોઈએ. જો આપણે આટલું કરી શકીએ તો સો સો ટકા આપણે આપણા સપનાઓ સુધી, કે જેને આપણે લક્ષ્ય બનાવ્યું છે, ત્યાં સુધી આપણે આરામથી સંતોષપૂર્વક પહોંચી શકીએ છીએ. માટે ફક્ત આપણે અન્ય લોકોની સફળતાથી સંતોષ નથી માનવાનો, આપણે પણ અન્ય લોકો અથવા અન્ય લોકો કરતાં પણ વધારે આપણે કામ કરવાનું છે અને વધારે સારું કરીને આપણા પોતાના માટે જ કરવાનું છે અને આપણા સપનાઓ સુધી આપણે પહોંચવાનું છે. Thank you.